જય દ્વારકાધીશ. UK થી પધારેલી આહીરાણી ગોપીઓએ જ્યારે દ્વારકાની અંદર 23-24 ડિસેમ્બર 2023 એ જ્યારે મહારાસ, આહીરાણી મહારાસના દર્શન કર્યા, એમાં ભાગ લીધો અને અદ્ભુત અનુભવ લઈને ગયા અને યુરોપની ધરતીને પણ ધન ધણાવવાનું, એ જ્યોતિમાંથી જ્વાલા બને અને આ રાસ આખા વિશ્વમાં પહોંચે તેનો સંકલ્પ કરીને એ લોકો ગયા હતા. અને ત્યાં પણ એક નાનકડો રાસ એમણે કર્યો. મહારાસ તો એક જ હોય છે, પણ એના સંસ્મરણો હજારો હોઈ શકે છે. પણ મહારાસને યાદ કરીએ એટલે આપણને ભાગવત યાદ આવે. ભાગવતની ગોપકન્યાઓ, વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ દદ્યાદિકમ મોહવશાદવોચત ગોવિંદ દામોદર માધવેતિ. માધવમાં ચિત્તવૃત્તિ અર્પણ કરેલી જ્યારે ગોપકન્યાઓ જ્યારે માખણ વેચવા જતી હતી ત્યારે માખણને બદલે માધવ લ્યો, માધવ લ્યો, ગોવિંદ લ્યો, ગોવિંદ લ્યો, ગોતી લ્યો, ગોતી લ્યો, પણ કોને? ગોવિંદને ગોતી લ્યો. એ જ્યારે દર્શન ત્યારે એની ચિત્તવૃત્તિ પરોવાયેલી હતી ત્યારે ખરેખર જ એમ લાગતું હતું કે એમનું ડેડિકેશન કેવું છે. અને દરેક આપણી જે ગોપીઓ હતી, જે આહિરાણી બહેનોએ જે તન મન ધન અર્પણ કરી અને જે કૃષ્ણ ભગવાનને બોલાવ્યા, એ આજના કાળનું મોટામાં મોટું કૌતુક હતું કે 37,000 આહિરાણી બહેનો રાસ લે અને કૃષ્ણ ભગવાનને બોલાવે અને કૃષ્ણ ભગવાન આવે. Is it possible? આ શક્ય છે? પણ એ શક્ય બન્યું અને દુનિયા ચકિત થઈ. આપણી બધી બહેનોએ ભગવાનને આવાહન કર્યું કે મસ્તિષ્કમાં છલકતા વિભુના વિચારો, હે કૃષ્ણ કૃષ્ણ ઇતિ જાપ જપે તમારો, આહિર નાર સરુદા કરતી પુકારો, હે રાસ રાજ ભગવન રમવા પધારો, આખું જગત નિરખશે મહારાસ સુંદર, ભક્તિ તણો રસ ભર્યો છલકે સમંદર, આ પારથી પરમ પાર પ્રભુ ઉતારો, હે રાસ રાજ ભગવન રમવા પધારો. આમ ટોટલ ડેડિકેશનથી જ્યારે ભગવાનને આવવા માટેનું આવાહન કર્યું છે, બોલાવ્યા છે, અને ત્યારે એ ભગવાન આવ્યા. રૂકમણીએ જ્યારે ઋષિમુનિઓ પાસેથી કૃષ્ણનું વર્ણન સાંભળ્યું હતું કે એને નાની ઉંમરમાં આ કંસને ખતમ કર્યો, રાસ લીધો, મટકી ફોડી, ગોપીઓ સાથે રાસ રમ્યો, આ બધું જ્યારે સાંભળ્યું ત્યારે રૂકમણીએ મનોમન નક્કી કર્યું કે વરું તો કૃષ્ણને વરું. અહીંયા મારા પિતાશ્રી આ સ્વયંવર રચી અને શિશુપાલ, જરાસંધ એવા મહારાજાને બોલાવવાના છે અને કોઈના પણ હાથમાં મારો હાથ આપી દેવાના છે, પણ મારો હાથ હું કૃષ્ણના સિવાય હાથ ક્યાંય જશે નહીં. કૃષ્ણની વાતો સાંભળ્યા પછી કૃષ્ણને કહે છે કે મેં તો સાંભળ્યા છે તારા ગુણગાન, કે મન ક્યાંય લાગે નહીં, તારા સામે ન મસ્તક છું શ્યામ, કે મન બીજે લાગે નહીં. કારણ કે તારી જ પ્રીતમાં પાગલ બનીને હું દિવસો કરું છું પસાર, તું જ મારા મનનો માણીગર મોરલો, એમાં શંકા નથી રે લગાર, મારી આતુરતાનો અંત લાવ કે મન બીજે લાગે નહીં. આમ તન મન ધન અર્પણ કર્યું અને કૃષ્ણને મગજમાં આટલું ડેડિકેશન અમારી આહીરાણી બહેનોએ પણ 6-6 મહિના સુધી ઉપવાસ વ્રત, એ નાનકડું વાહિંદુ કરે તો એ વાસુદેવ એને યાદ આવે, ભરત કામ કરે તો ભરત ભરતા ભરતા શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે એમના સ્તોત્રો ગાય, ગીતાના ગીતો ગાય, તો એનું તન મન એમાં નિરૂપિત હતું. અને એટલે જ કૃષ્ણ ભગવાન આવે તો ખરો, પણ રાધાની જેમ જો પોકારે, દ્રૌપદીની જેમ જો પોકારે, ગોપીની જેમ જો પોકારે, તો કૃષ્ણ ભગવાન આવે છે. અને એ જ ભગવાન ત્યાં તાદૃશ થયો અને આપણી બહેનોને દર્શન આપ્યા. કેવું દ્રશ્ય છે, વિચાર કરો. એ બહેનો એમ કહેતી હતી ભગવાનને કે એવી ઘડીઓ લાવ વાલા, એવી ઘડીઓ લાવ કે દેખું મારી આંખોથી તું, એવી ઘડીઓ લાવ, તારું કીર્તન તારું ચિંતન તુજમાં અર્પણ પ્રાણ, તુજ બિન મારો દિન રે કટેના, જોવું તારી વાટ, એવી ઘડીઓ લાવ. અને એવી ઘડીની એ જે રાહ જોતા હતા એ બહેનોને ખરેખર જ કૃષ્ણ ભગવાને એમને દર્શન આપ્યા. એને નહીં, આખા વિશ્વે જોયું. કૃષ્ણ ત્યારે ક્યાં હતો? જ્યારે સુદર્શન ચક્રની જ્યારે ડિઝાઇન થઈ, જે આ ડિઝાઇન સુદર્શન ચક્ર આજે તમે જોઈ રહ્યા છો, એ ચક્ર ડિઝાઇન થઈ ત્યારે આખું ગોળ ચક્રમાં જાણે લાલ ઓઢણું એક શક્તિએ કંઈ ઓઢેલું હોય એવું લાગતું હતું. અને એના ઉપર અઢારે અઢાર અધ્યાય ટાંકેલા હોય, લખેલા હોય, એના પર લીલી મોરપીંછ જેવું એના પર કવર હોય એવું દેખાતું હતું. અને આવાહન થયું અને કૃષ્ણ ભગવાન અને એક લોહિયા અમે આહિર તારા, માધવ માં ગુલતાન રે, તમે રમવા આવો મહારાસ રે, એ મારા દ્વારિકાના નાથ. આ ગીતે તો આખા વિશ્વના સીમાડા સર કરી દીધા, મંત્ર મુગ્ધ કરી દીધેલું. અને આજના કલિકાળમાં પણ એ સાબિત કરી બેઠાયું કે જો હૃદયથી અંતઃકરણ પૂર્વક ભગવાનમાં તલ્લીન થઈને જો કોઈ હાંક મારે, અને આહિરાણી બહેનોની હાંક મારી, અને એ હાંકને કારણ કે ભગવાને વચન આપેલું હતું કે હું ફરીથી મહારાસ રમવા આવીશ. એક વખત રાસ રમ્યા, બીજી વખત રાસ રમ્યા, નાની મોટી ત્રુટીઓ આપણા અહમની કે જે પણ કઈ, પણ આ વખતે ભગવાન અમે કઈ કચાશ રાખવાના નથી. અને આવડો મહારાસ, મહારાસ તો એક જ હોય, પણ એના સંભારણા કેટલા હોય. અમારી યુકે વાસી બહેનોએ આ સંભારણાને તાદૃશ કર્યા. યુકેની ધરતી પર ફોરેનમાં અડધા કપડાં પહેરવા વાળાએ આહિરાનું ઓઢણું પહેરીને આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં જ્યારે રાસ લીધો હતો ત્યારે કૃષ્ણ ભગવાન ઉપરથી પણ એને જોવા અધીરો થઈ ગયો છે. તો આવા મહારાસની અંદર જે ભાગ લીધો, એમાં જે લોકો આવ્યા અને જે એમણે ત્યાં નક્કી કર્યું કે અમે હવે આ મહારાસને આખા યુરોપની ધરતી પર અમે પહોંચાડીશું. અને ખરેખર જ એવું જ્યારે દ્રશ્ય આપણે જોઈએ ત્યારે આપણને પણ એવું લાગે. અને એ આહીરાણી બહેનોએ ભગવાનને આવાહન એટલા માટે કર્યું હતું કે ભગવાન, ફક્ત અમને દર્શન દેવા આવો નહીં, પણ આજનો યુગ બગડી ગયો છે, કલયુગ થઈ ગયો છે, એમાં સતયુગ લાવવો છે. આજ ભાઈ ભાઈમાં ભંગાણ છે, આજ બાપ દીકરામાં ભંગાણ છે, તો આ બધું કોણ કરશે? હે ભગવાન, એ એવું બહેનો એવું કહેતા હતા કે રાગ દ્વેષના બીજ વવાયા, ઘર ઘરમાં કંકાસ, પતિ પત્નીને પિતા પુત્રના સંબંધમાં છે તિરાડ, ભદ્ર ભાવના ભૂલાણીને અસત્યનું છે રાજ, હવે તો આવો ને ગોપાલ, હવે તો આવો ને ગોપાલ. અને એવો જ રાસ આ જ્યારે ગીતા ગુંજન કરતા કરતા બની અમારી શુદ્ધ મદી, સૌથી સુંદર રાસ રચાયો, ના ભૂતો ના ભવિષ્યતિ, ના ભૂતો ના ભવિષ્યતિ. જય દ્વારકા.